બપોરા બપોરા થઈ ગયા છે તાક ઓવો ગાવે બોલી બદલે ને તરવર બદલે શાખા, બુઢાપામાં કેસ બદલે પણ લખણ નો બદલે લાખ.
એનો ગયો તો પોરબંદર સાઈડમાં કે પોરે ગયો તો પોરબંદર ને પોરે ગયા. અમારે બાજુમાં બગસરા તો અમે બગહરે ગયા હતા.
ઘણા એને બંધારણ હોય ને તો બગાહા મળે. હા હા.
જો ભાઈ, ચારણ વાતું કરવા બેહે ને તો આવું થાય. બોલીમાં ને બોલીમાં છે ને આખો બ્લોગ બની ગયો. જય સોનલમાં, જય મોગલમાં, બધાને હર હર મહાદેવ. કેમ છો બધા, મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. હવાર હવારમાં ધૂપ ધ્યાન કરે છે માતાજીને અને ટાઈમ થઈ ગયો છે 6:45. તો આજ અમારે જવાનું છે અમરેલી ડાયાલિસિસમાં, એટલે વહેલા ઉઠી ગયા છે ઈ. કેમ ઇન્દુબેન?
જય માતા.
જય માતાજી.
જય મોગલ.
જય મોગલમાં, જય સોનલ. હર હર મહાદેવ.
હર હર મહાદેવ. ટાઈમ થઈ ગયો છે ઘડિયાળમાં.
6:45 થઈ ગયા
છે. જ્યોતિદાન તૈયાર થઈ ગયો છે, તું તૈયાર થઈ જા.
હું તો તૈયાર જ છું.
તો જો આવ્યો જ્યોતિદાન, તૈયાર થઈ જાવ. હાલો ડેલી ખોલું ને મા મોગલના રખો પાન ખોડીએ ને.
વાહ ભાઈ વાહ.
તમારી ભીરે મા મોગલ.
તો મમ્મીએ તો આશીર્વાદ આપી દીધા છે, હવે માંડળાવાળી માતાજીના આશીર્વાદ લેવાના બાકી રહ્યા છે. જય હો માતાજીની જય હો. ભાઈ રેડી કમ્પ્લીટ થઈ ગયા છે. ભાઈ રેડી ને?
એકદમ રેડી.
તો હવે નીકળીશું ધીમે ધીમે અમરેલી તરફ.
હા, હાલો, હાલો. એકદમ હાલો.
તો ભાઈ હોસ્પિટલ પૂગી ગયા છે ને ડાયાલિસિસ ચાલુ થઈ ગયું છે. બીજી તમારી બધાની કોમેન્ટ હતી કે બીલીપત્ર મઢાવી લ્યો, તો ભાઈ મઢાવી લીધું છે બીલીપત્રને. તો ફાઇનલી આજનું ડાયાલિસિસ પૂરું થઈ ગયું છે અને ભાઈ હમણાં બહાર આવે છે. અને ભાઈને 2 દિવસથી ફીવર અને ડાયરિયા છે, ટૂંકમાં ઝાડા અને તાવ છે. એટલે ડૉક્ટરને હું મળવા ગયો તો ડૉક્ટરે એવું લાગે તો એડમિટ થવાનું કીધું છે અને અત્યારે દવા આપી છે. એવું લાગશે તો પાછા એડમિટ થઈ જાઉં. પોણી પી લે ભાઈ, પછી ઘેરે હેંડવું ને બકા. બપોરા બપોરા થઈ ગયા છે તાક ઓવો. આ ભાષા મને બહુ વાલી છે, એટલે મેં થોડુંક કીધું લઈ લઉં. બધાયને પોતાની ભાષા, પોતાની બોલી ઉપર ગર્વ હોય. ભાષા અલગ છે ને બોલી અલગ છે, પણ આ ભાષા મને જરાક વધારે ગમે છે. અમારી ભાષા કાઠિયાવાડી છે, એ અમને ગમે છે. હીરો કેળું ખાય છે ભાઈ, કેળું ખાશો એ ટપુડી? એને દાંત આવે છે, મજા આવે.
બોલા ઈ ભાષા કઈ ભાષા?
મેહોણી છે ભાઈ, મેહોણી. અમદાવાદ બાજુ આ ભાષા બોલે. ગોંધીનગર ગોંધીનગર હેડવું છે તક ઓવ. તો હારો બપોરા કરી લઈ. તો બપોરા બપોરા થઈ ગયા છે ભાઈ. ને એક બીજું એક તમને કહી દઉં દુઓ, બાર ગાવે બોલી બદલે ને તરવર બદલે શાખા, બુઢાપામાં કેસ બદલે પણ લખણ નો બદલે લાખા. ભાઈ હું ઊભો થઈ ગયો છું, વડીલોને માન આપવું જોઈએ ને મારા બેઠકે પપ્પાને બેહારી દીધા છે. પપ્પા, બોલીને ભાષામાં તમે વધારે જાણો છો, કારણ કે તમે બધે નોકરી કરી છે.
બોલી ભાષામાં તો છે ને, ગુજરાત છે ને આપણું, એની અંદર અનેક પ્રાંતના લોકો રહેતા હોય છે, અથવા તો પોતાના પ્રદેશ, એના પોતાના એરિયા વિસ્તાર પ્રમાણે પહેરવેશને ભાષા હોય છે.
કચ્છમાં આપણે જઈએ તો કચ્છી બોલી બોલે. આપણે કે શું છે તો કે કૂરો ખપે તો, આપણે કે શું તારે જોઈએ છે કે કૂરે ખપે તો આપણે કઈ પાંજો કેરી ખપે તો, મોકે કેરી ખપે તો મારે કેરી જોઈએ છે.
કેમ?
પછી અહીંયા આપણે મહેસાણા બાજુ, ગુજરાત બાજુ જઈએ તો હવે રાજુલામાં કંડક્ટર આવ્યા હતા અને લાંબો ટાઈમ ગેરહાજર રહ્યા. પછી મેં એને કીધું, ભાઈ રજા રિપોર્ટ તો દેવો તો તમારે, આ રજા ઉપર શું કરવા રહ્યા? એ કે ભાઈ બૈરું નાહી ગયું હતું. આપણે બૈરું
બૈરું નાહી ગયું હતું એમ.
આપણે બૈરા ઊભી જાય ને તો એ બૈરું નાહી ગયું હતું એમ કહે. મેં કીધું બૈરું તમારે વ્યવસ્થિત કંઈક ખાંચવા જોઈએ તમારે.
પછી ઘેડની
ઘેડની અંદર પહેરવેશ આપણને બહુ ગમે.
હા, એનો પહેરવેશ બહુ સારો.
ત્યાંના પહેરવેશ છે ને અસલ ઓરિજિનલ એને રાખ્યા છે અને એમાં અમુક ચોક્કસ જે જ્ઞાતિઓ રહે છે એને હજી એની પરંપરા જાળવી રાખી છે.
હા હા
ઘેરના દયાળુ માયાળુ માનવી બહુ હોય છે. એક બાટવા ડેપોની અંદર એક મજૂર હતો એ વિસ્તારનો, ઘેડ વિસ્તારનો, આખો દી કાળી મજૂરી કરી એકલો જ હતો.
હા.
પછી જે પૈસા આવે ને એ ગરીબને પાગલ હોય ને એને ગાંઠિયા ખવડાવી દે, ગાયોને ઘાસચારો નાખી દે અને પોતાની માં કાંઈ રેક ન રે, પણ ડ્રાઈવર કંડક્ટર ભેગો જમતો.
આમ તો અમારું બાળપણ જામનગરમાં વીતેલું છે. જામનગરમાં એમ કે ગધડીનું આ નહીં થાય એમ કે ગધડીનું કે, અને બોટાદમાં એમ કે શું ભૂંડા.
કેનો ગયો તો પોરબંદર સાઈડમાં તો કે પોરે ગયો હતો, પોરબંદર ને પોરે ગયા.
હા
અમારા બાજુમાં બગસરા તો અમે કેવું બગહરે ગયા હતા એમ.
હા.
ધારી બાજુ છે ને ગામડાના હટાણું કરવા આવે તો ક્યાં ગયા હતા કે ધારાઈ ગયા હતા, ધારૈયો.
ધારઈ.
અને સલાળા છે ને એ વિસ્તારના ગામડામાં બધા જાય તો ક્યાં ગયો હતો કે સલાળાઈ ગયો હતો.
આપણા જુદા જુદા પ્રાંતોની જુદી જુદી ભાષા છે, જુદી જુદી બોલી છે. ખાસ તો બોલી છે, ભાષા તો ટૂંકમાં એક જ છે આપણી બધાની, પણ સંસ્કૃતમાંથી ઉતરી આવી છે. પણ મેન જે પહેરવેશ છે, બોલી છે, એ બધાની અલગ અલગ છે. તમારી કઈ બોલી છે ને એ નીચે કોમેન્ટ કરજો.
ચારણ ગઢવીની અમુક વિસ્તારના અમુક ચારણોની પરજની ભાષા છે.
હા, પરજની ભાષા છે.
પરજની ભાષા છે ને કે મોળો બા કિસ્સે જ આવું છે, કમણ ગયો તો આ લો તોળા લ્યો ઘાંઘણા, એ દુખણા લે ને બાયું આમ દુખણા, હા એને ધાંગણા આય મોળો બા તોળા લ્યા ઘાંઘણા, એવું પરજની ભાષા બોલે છે.
ઓવારણા, દુખણા, ઘાંઘણા. ભાઈ રસોડામાં આવી ગયા છે અને ઇન્દુબેન બનાવે છે મસ્ત ગરમા ગરમ ચાય.
હાલો, આદુ વાળી ચા કોને પીવી છે?
સરસ ઇન્દુબેન, વેરી ગુડ. તમારે એક ને અમારે કઈ નથી પીવાની.
કોઈ દી મન નથી થતું
થાય પણ એટલું બધું ન થાય, કઈ ન હોય તો હાલે.
ને. હવે તાર પપ્પા કે મારે નથી પીવો.
સવારમાં ખાલી મન થાય, અટણ કઈ થાય નહીં.
હા, નકર ઘણા એને બંધાણ હોય ને તો બગાહા મળ્યા, હા હા હા, કે આજ તો ચા નથી પીતો એમ કે
એ અમુક ને થાય, આપણને કઈ બંધાણ છે નહીં.
ને.
આપણે ચા ન હોય તોય હાલે ને હોય તોય હાલે. સવારમાં હો, બપોર પછી તો ન જ હાલે.
એટલે હું શું કામ કરું છું ખબર છે?
હા
જ્યોતિદાન હાટું. કારણ કે એ બાને એ ચા દૂધ પીવે એટલે, નકર મને ચાની એલર્જી ચા.
હા, તો મૂકી દ્યો ને પણ.
પણ જ્યોતિદાન હાટું એમ કે ચા દૂધ પીવે ને એ કાંઈ રોંઢો ન કરે, શીરાવે નહીં.
એવું કઈ એનો હથવારો કરાવવાનો એવું થોડું હોય મમ્મી.
એના હાટું કરું ને એટલે એમ થાય કે થોડો પીવું અડધી રકાબી. નકર છાની નફરતી મને છે.
તમારા પ્રાંતમાં કઈ બોલી બોલાય છે ઈ કયો?
કેમ?
આજ બોલીની બહુ ચર્ચા હારી હાલી. મારી ને પપ્પાની વચ્ચે બોલીની જે ચર્ચા તમે જોઈ ને, હવે મમ્મીને પૂછવાનું કે મમ્મીને કહેવાનું છે એના પ્રાંતમાં કઈ બોલી વખણાય છે?
શેની બોલી?
બોલી એટલે કેવી બોલી બોલે ટૂંકમાં?
કે કઈ બોલી?
હા.
અરે, જામનગર રહેતા ને.
જામનગર નહીં, તમે મોવાથી આવો છો, ભાવનગર જિલ્લો.
તો ઠીક, પછી એ અમારી બોલી એવી પછી લાપસી એવું બધું અમારી બોલી.
પચી ને પચવી કે લાપસી, શ શ ટૂંકમાં વધારે બોલે છે એ બાજુ.
શ શ હા.
જો ભાઈ, ચારણ વાતું કરવા બેહે ને તો આવું થાય. બોલીમાં ને બોલીમાં છે ને આખો બ્લોગ બની ગયો, એક વિડીયો બનાવ્યો બોલીમાં ને બોલીમાં. હજી ધારીએ ને તો હજી આનાથી ઘણાય વિડીયા બને, પણ આપણે એના વિશે ગહન ચર્ચાઓ કંઈ નથી કરવી. બધાને બોલીઓ બધાને વાલી હોય છે અને આપણે કોઈ બોલીનો વિરોધ નથી કરતા કે આપણે કોઈ બોલીને એવું નથી કહેતા કે આવી છે તેવી છે. બધી બોલીઓ પોતાની રીતે સારી જ હોય છે. પણ મેં કીધું ને, બાર ગાવે બોલી બદલે, તરવર બદલે શાખા, બુઢાપામાં કેસ બદલે પણ લખણ નો બદલે લાખા. એટલે એ લખણ એ અલગ છે અને પાછા અપલખણ એ અલગ હોય. એટલે આમાંથી બધું ઘણું નીકળે એવું છે બધું. તો આજનો વ્લોગમાં અહીં સુધી જ છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.